નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના શું ભાવ રહ્યા ને તે આજે આપણે જાણીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના બજાર ભાવના વિડીયો તમને મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, રાજકોટમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1270 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1595 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1520 રૂપિયા. ત્યારબાદ આપણે બોટાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1355 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1582 રૂપિયા. ત્યારબાદ આપણે જામજોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1536 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1273 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1534 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાબરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1560 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મોરબીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1325 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1551 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1531 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો વિસાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1021 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1171 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1500 પૂરા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1535 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિછિયામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1340 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1540 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ખંભાળિયામાં ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1481 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પાલીતાણામાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1230 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1505 રૂપિયા. ત્યારબાદ આપણે હારીજમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1321 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1591 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિસનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1590 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિજાપુરમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1391 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1576 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કુકરવાડામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1485 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1486 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે માણસામાં કપાસની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1580 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કડીમાં વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1421 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1541 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પાટણમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1625 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અંજારમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1450 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1566 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉનાવામાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1225 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1593 રૂપિયા. તો આ હતા મિત્રો કપાસના બજાર ભાવ. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.